ભરૂચ ગણેશ સુગર ફેક્ટરીમાં ગેરકાયદે હેઝાર્ડસ વેસ્ટ લાવતા હોવાનો આક્ષેપ. કોન્ટ્રાક્ટરો દ્વારા પ્રેસ મડ મિક્સ કરી વેપાર થતો હોવાનો ખુલાસો. મેનેજમેન્ટની મિલીભગતથી વેપાર કરાતા હોવાનો પૂર્વ ચેરમેનનો આક્ષેપ. જીપીસીબીની ટીમે અઢાર ઓગસ્ટે કરેલી સ્થળ તપાસ દરમિયાન થયો ખુલાસો.
ગણેશ સુગર વટારિયાની પ્રિમાઇસીસમાં ગઈકાલે હેઝાર્ડસ વેસ્ટ, જે અતિ એસિડિક મળી આવ્યું છે અને આની પાછળ ગણેશ સુગરના જે સંચાલક મંડળ છે હાલના, તેઓની ભૂમિકા પણ જણાઈ આવેલી છે, કારણ કે જે સુગર ફેક્ટરીના કોન્ટ્રાક્ટર બાયોકમ્પોસ્ટ અને બગાજ બગાસ મેનેજમેન્ટનું જે કામ કરે છે, એવા કોન્ટ્રાક્ટરો મારફત તેઓની આડમાં આ સંચાલકો ગેરકાનૂની પ્રવૃત્તિ કરી અને હેઝાર્ડસ વેસ્ટનો જથ્થા સાથે સુગરની કેટલીક બાય પ્રોડક્ટ ભેગી કરી અને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે આખી સંસ્થાને હોડમાં મૂકી અને આ ધંધો કરી રહેલાનું ચર્ચાનો મુદ્દો બનેલો છે. પોલીસ દ્વારા આ અંગે નિષ્પક્ષ તપાસ થાય એના માટે પોલીસ વિભાગને પણ હું આગ્રહ કરું છું. સાથે સાથે જીપીસીબીના અધિકારીઓ જે તપાસ કરી રહેલા છે, એમાં ટ્રક ક્યાંથી આવી, કઈ કંપનીની ટ્રક છે, ક્યાંથી માલ ભરીને આવ્યો, ડ્રાઈવર કોણ છે, આ હજી તપાસનો વિષય છે અને એના માટે પોલીસ ફરિયાદ આવશ્યક છે. જેથી રાજ્યના ડીજીપીને અને પોલીસ ઇન્સ્પેક્ટર વાલિયાને પત્ર દ્વારા આ અંગે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી કરવા માટે એમને જણાવેલું છે. આની પાછળ ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓનો પણ દોરીસંચાર છે, હાથ છે અને એના કારણે આમાં ભીનું નહીં સંકેલાય એ માટે ખાસ તકેદારી રાખી અને મીડિયાના મિત્રો મારફત અને સામાજિક જાગૃત આગેવાનો છે તેઓના મારફત ખાનગી રીતે પણ પુરાવાઓ મેળવવાનો પ્રયત્ન કરેલો છે અને એની અંદર સફળતા મળેલી છે. જો પોલીસ તપાસ હાથ નહીં ધરે તો આ તમામ ખુલાસાઓ જાહેરની અંદર રજૂ કરવામાં આવશે.